જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો આજે છે સન્ડે. એકચ્યુઅલમાં આ સન્ડેનો બ્લોગ છે. અમે ફૂલ ફેમિલી સાથે નીકળી પડ્યા છીએ, મમ્મી, આંટી અને છોકરીઓ બે અને હું અને દીપક. અમે જાય છીએ ભગુડા મોગલધામ, મોગલ માતાજીનું મંદિર છે ત્યાં. મારી એક માનતા હતી, તે પૂરી કરવા માટે અમે જાય છીએ અને વચ્ચે અમે ઊભા રહ્યા છીએ આટકોટ, મસ્ત ત્યાંના ફેમસ ગાંઠિયા ખાવા માટે. અને અમે જસ્ટ ધોવા ગયા અને ફ્રેશઅપ થવા ગયા, ત્યાં અંશીબેન જુઓ અમારે કેટલા બધા રોવા માંડ્યા.
ક્યાં જવું છે? કેમ રડવું આવે છે? તો અમે હાલ પાલીતાણા ઊભા છે કે બેટરી ખરાબ થઈ તો બેટરી ચેન્જ કરાવી ને આ લોકોને પકોડા ખાવા જવે. અંશુબેન ઉઠ્યા હમણાં, પકોડા ખાઈ જાય. તો આપણે ક્યાં છે અત્યારે?
તળાજા.
તળાજા જમવા ઊભા છે, હે ને? તો આજની તમને ગુજરાતી મેનુ બતાવું. આ એ હોટલમાં આવ્યા છે કે જ્યાં હું બહુ જમું છું, અહીં ઘણીવાર બહુ જમવા આવ્યો છું. આ છે અથાણા. આ છે અમારા મમ્મી. હસતો મમ્મી. હા.
મમ્મીને હસવાનું રાખવાનું.
આ છે અમારું આજનું મેનુ, જોઈ લો. હજી રોટલી આવશે.
અને દિલ્હીશ્વરને, બાદશાહને અંગ રૂમા નવલા સિયા અને વ્યાસી જ્વાળા વ્યોમ. મારા રાજ્યની માલપા દિલ્હીની અંદર જોધપુરની અટારીમાં એવો કયો બેઅદબી માણસ છે કે મને અદબ નથી કરતો, મારી નમાઝ મને કંગસ.
તો બસ અમે ત્યાંથી નીકળી ગયા અને અંશીબેન સૂતા છેક સાંજે 7 વાગ્યા પછી. અને થોડોક વરસાદના બે છાંટા પડ્યા તો હિયાને નાવાનું મન થઈ ગયું, તો દીપકે ગાડી રોકી અને અંશીબેન પણ ઉઠી ગયા.
તુફાન.
હવે હોળી ખાધું ને મેં.
ઓલું સબ્જી ખોલ.
બે સબ્જી.
કાજુ ચીઝ.